હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિ રાજસ્થાન તરફથી આવી રહેલી મોન્સૂન ટ્રફને કારણે સર્જાઈ છે. રાજ્યની રાજધાની ગાંધીનગર અને મુખ્ય શહેર અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં અગિયાર ટકા વધુ વરસાદ નોંધાયો છે, જે રાજ્યમાં સારા ચોમાસાનો સંકેત આપે છે. હવામાન વિભાગના અધિકારીઓએ નાગરિકોને સાવચેત રહેવાની અને જરૂરી સાવચેતીના પગલાં લેવાની સલાહ આપી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે. નર્મદા ડેમમાં સતત પાણીની આવક વધતા વડોદરા જિલ્લા પ્રશાસને હાઈ એલર્ટ જાહેર કર્યું છે. જિલ્લા કલેક્ટરે ઢાઢર અને નર્મદા નદીના હેઠવાસના ગામોના લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. પ્રશાસને ઢાઢર નદીના કિનારે આવેલા છત્રીસ અને નર્મદા નદીના કિનારે આવેલા પચ્ચીસ ગામોના લોકોને વિશેષ તાકીદ કરી છે. આ ગામોમાં ડભોઈ તાલુકાના નવાપુરા, રાજલી, અંગુઠણ, થુવાવી, ઢોલાર, કરાલીપુરા, બહેરામપુરા તેમજ કરજણ તાલુકાના ખેરડા, હરસુડા, પિંગલવાડા, માનપુર, સુરવાડા, સંભોઈ અને વીરજઈનો સમાવેશ થાય છે.